પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ ભારતના સીમાવર્તી ક્ષેત્રની અંદર થરાદના આંગણે આજે રાજ્ય કક્ષાના ધ્વજવંદન માટે અહીંયા આગળ ઉપસ્થિત ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ સાહેબનું આ થરાદની ખમીરવતી ધરતી ઉપર હૃદયપૂર્વક ખૂબ ખૂબ હેત ભરત્યા હેતથી તમારા બધા વતી હું સ્વાગત કરું છું. કરું ને બધા વતી સ્વાગત? તો મને કઈ રીતે ખબર પડે ગવર્નર સાહેબનું આપણે સ્વાગત કરીએ છીએ? તો બધા બે હાથ ઊંચા કરીને એક વખત તાલીઓથી આપણે સ્વાગત કરીએ. પૂરી શેક શેક નીચે સુધી, ત્યાં સુધી બધા ચાલુ રાખો તાલીઓ, ઠંડી ઉડી જાય ત્યાં સુધી. વાહ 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 વાહ, ખૂબ આભાર, ખૂબ આભાર. કેમ કે ગાંધીનગરની અંદર જે રાજ્ય કક્ષાનો ઝંડો છે આજે આવતીકાલે આપણા થરાદના આંગણે અહીં આગળ લહેરાવાનો છે, એટલા માટે આપણને ગૌરવ છે. અને ગૌરવવંતા કાર્યક્રમની અંદર ગવર્નર સાહેબની સાથે સાથે આપણા રાજ્યના લાડીલા મુખ્યમંત્રી શ્રી, જેમણે આ થરાદ નવા જિલ્લાની ભેટ આ વિસ્તારની પ્રજાને આપી છે, એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું પણ હૃદયપૂર્વક આપણે જોરદાર આપણે સ્વાગત કરીએ છીએ. સાથે સાથે આપણા માન્ય મંત્રી શ્રી, વાવના ધારાસભ્ય શ્રી માન્ય સ્વરૂપજીભાઈ ઠાકોર, માન્ય ધારાસભ્ય શ્રી કેશાજીભાઈ ઠાકોર, માન્ય ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, માન્ય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર, આપણા મુખ્ય સચિવ શ્રી, બધા અધિકારીશ્રીઓ, આપણા ગુજરાતનું મુખ્ય સચિવ શ્રીથી કરીને સિનિયર મોસ્ટ જે અધિકારીઓ કહેવાય બધા અહીંયા બેઠા છે. હો, આપણે અહીંયા શોધવાની જઈએ મળીએ એને બદલે આજે આખું ગુજરાત આપણા બધાની વચ્ચે અહીંયા આગળ છે, તો એમને પણ એક વખત તાલીઓથી વધાવીએ, આખા વહીવટી તંત્રને પણ આપણે વધાવીએ. મિત્રો, તમામે તમામ અધિકારી પદાધિકારી શ્રીઓ સહિત અહીંયા જેમને સન્માન કરવામાં આવ્યું તેવા કર્મઠ આ વિસ્તારના નાગરિકો, અહીંયા ઉપસ્થિત સૌ વડીલો, સમાજ જીવનના શ્રેષ્ઠીઓ, સદામય માતાઓ બહેનો અને વિશાળ સંખ્યામાં વિકાસને પોતાના હૃદયમાં રાખી અને આપણો વિસ્તાર, આપણો જિલ્લો આગળ આવે, આપણા જિલ્લાનો વિકાસ થાય એની ખેવના સાથેના મારા વાલા હૃદયના ટુકડા જેવા યુવાન ભાઈઓ અને બહેનો, આપણે બધાએ માન્ય મુખ્યમંત્રીશ્રીને આજે સ્વતંત્રતા દિન નિમિત્તે આપણે આભાર માનવો પડે કે ધ્વજવંદનનો કાર્યક્રમ તો અહીંયા રાખ્યો, પરંતુ મારે વિશેષ આભાર આજે માનવો પડે એવું એટલા માટે છે કે જિલ્લાનું જાહેરનામું પડ્યાને હજુ સાડા ત્રણ મહિના થયા છે અને સાડા ત્રણ મહિના જાહેરનામું પડ્યા પછી અહીંયા કલેક્ટર ઓફિસ અને આખી કચેરીઓનું ભૂમિપૂજન માન્ય મુખ્યમંત્રી શ્રી આજે કરી નાખ્યું, આજે એડવાન્સમાં. અને આવ્યા છે કે હું આવ્યો છું તો અને બે વર્ષની અંદર એના લોકાર્પણના કાર્યક્રમ માટે પણ સાહેબને અમે વિનંતી કરી છે કે સાહેબ, લોકાર્પણના કાર્યક્રમમાં પણ આપ પધારજો. આપે જ્યારે આવો સંકલ્પ કર્યો છે ત્યારે આ કામ પણ જલ્દી પૂર્ણ થશે. બીજું, આજે એક મોટી આધુનિક જીઆઈડીસી માટેનું પણ એમણે આ જિલ્લાને ભેટ આપી છે. અને અહીંના ખેડૂતો એ ઉદ્યોગ કરતા થાય, અહીંયા વેલ્યુ એડિશન થાય અને અહીંથી વિદેશમાં એક્સપોર્ટ પણ થઈ શકે તે માટેનું એક નવું સ્વપ્ન લઈને માનનીય મુખ્યમંત્રી શ્રી આવ્યા છે. ત્યારે આજે નવો એક કામ આ થયું છે. અને મારે સ્પેશિયલ આભાર આજે એ વાતનો માનવો પડે કે આજે માન્ય મુખ્યમંત્રી શ્રી આ સરહદી ધરતીની અંદર આવ્યા છે, સરહદી જિલ્લાની અંદર આજે વાવ થરાદ જિલ્લામાં આવ્યા છે, ત્યારે બસો ને વીસ કરોડ રૂપિયાના અલગ અલગ કામો માટેના ખાતમુહૂર્ત અને લોકાર્પણની ભેટ પણ આજે માન્ય મુખ્યમંત્રી શ્રી આ સરહદી વિસ્તારની પ્રજાને આપી છે. અને આ વિસ્તાર એ કોઈએ કરેલો ગણ ન ભૂલવા વાળો વિસ્તાર છે. પૂરની અંદર જ્યારે આપણે બધા એવું લાગતું હતું હવે શું થશે, અને એ વખતે તમે બધા સાક્ષી છો કે ચાલુ વિધાનસભાએ જેવી વિધાનસભા બીજા દિવસે પૂરી થાય એ જ દિવસે હેલિકોપ્ટર લઈને સ્પેશિયલ માન્ય મુખ્યમંત્રી શ્રી આપણી ધરતી ઉપર આવીને કીધું કે જે જરૂર પડે બધી મદદ મારે કરવી છે. અને ત્યાંથી કરીને રાત પણ અહીંયા રોકાયા હતા. અને રોકાયા એટલું નહીં, જેટલું બોલીને ગયા ને એ બધું કરી બતાવ્યું છે. અને આ વિસ્તારના ખેડૂતોને જેને જેને નુકસાન થયું એવા બધા ખેડૂતોને ત્યાં આગળ ખાતાની અંદર પૈસા પહોંચાડવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા માટે કર્યો. આફતના સમયે મુશ્કેલીમાં જે મદદ કરે ને એ વાલેશ્રી ગણાય. આપણો પોતાનો ભાઈ હોય, પોતાનો પરિવાર હોય, આફતમાં આવીને મદદ કરે એ આપણા પોતાના સ્વજન ગણાય. તો સ્વજનનો ભાવ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણા ઉપર રાખ્યો. તો હું અહીંયા વાત કરું છું, આજે મીડિયા છે, અધિકારીશ્રીઓ છે, માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગવર્નર સાહેબ બધા છે. આ હું વાત કરું છું તમને સાચી લાગી હોય કે આ બધી મદદો તમને ખાતામાં પૈસા નાખવાનું કામ પણ કર્યું હોય, આફતમાં આવીને બેઠા હોય, અને તમને જે આ વિકાસ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર જે કરી રહી છે, માન્ય મોદી સાહેબની સરકાર કરી રહી છે, એની અંદર તમને લાગતું હોય કે આ વિકાસની યાત્રાને આગળ વધારવી પડે, એવો હૃદયથી આંતરડાથી જો ભરોસો હોય તો એક વખત શેખ ઊભા બેઠા બધા તાલી પાડો અને એક સાથે બધા આપણે બધા વિકાસની યાત્રાને આગળ લઈ જવી હોય તો હજુ તાલી પાડીને જરા એક વખત જોરથી તાલી પાડીને આ વિકાસની આ યાત્રાને આપણે આગળ વધારીએ. સાહેબ, લોક બસ બસ આભાર. સાહેબ, અમે એટલા માટે કહ્યું કે ઘણી વખત માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કર્યા કરે છે અને ત્યારે એ એમના કામનું લગભગ કહેતા નથી હોતા. એ આ નિર્ણય કરી દીધો, આ નિર્ણય, આજે પણ આવીને ત્રણ ચાર નિર્ણય કર્યા.
પરંતુ બહાર કોઈ ખામી રહી ગઈ એવી જ વાતો આવે બહાર તો કોઈ તો જે કામ કર્યું છે એની ખબર પ્રજાને છે અને ભલે બોલે નહીં, પરંતુ એમના હૃદયની અંદર તમે નર્મદાના પાણી આપવાની વાત કરતા હોય, તમે અહીંયા આગળ તલાવો ભરવા માટેના એ દિયોદર હોય, લાખણી હોય, ધાનેરા હોય, થરાદ હોય, આ બધા ડીસાનો તાલુકો હોય, કાંકરેજ હોય, વાવ થરાદ કે ધરણીધર હોય, તો એમાં જે તમે નર્મદાના પાણી આપવા માટેનો જે નિર્ણય કરી રહ્યા છો ને એ બધા લોકોને સાહેબ ગમે છે અને બધા લોકોએ આત્મસાત કર્યો છે કે અમારું વર્ષોનું જે સપનું હતું એ તલાવ ભરવા માટેનો કરોડો કરોડો બે હજાર કરોડ કરતા વધારે રૂપિયા ખર્ચીને આપ આ નિર્ણય કરી રહ્યા છો. આખા બનાસકાંઠા જિલ્લાની શકલ બદલવાનું કામ તમે કરી રહ્યા છો, વાવ થરાદ જિલ્લાની શકલ બદલવાનું કામ કરી રહ્યા છો. એવું જે પૂરની સમસ્યાઓ જે વર્ષોથી વધારે પાણી આવે, લોગિંગ થાય અને પાણીનો કાયમી ઉકેલ કરવા માટે પણ આપ બોલીને અહીંયા ગયા હતા કે ચિંતા ના કરશો, તમારો કાયમી ઉકેલ કરવાની વ્યવસ્થા હું કરાવડાવીશ. અને તાત્કાલિક રાજ્ય સરકારે એકદમ નિર્ણય કરીને કીધું કે પાંચસો હજાર કરોડ નહીં, જરૂર પડે તો બે હજાર કરોડ રૂપિયાથી વધારાનો ખર્ચો થાય તો પણ મારે આ પાણીની કાયમી સમસ્યાનો ઉકેલ મારે કરવો છે. અને એની પણ સૈદ્ધાંતિક મંજૂરી માનનીય મુખ્યમંત્રી શ્રી આ સરહદી વિસ્તારના પ્રજાજનો માટે આપી દીધી છે. તો આવા ઘણા બધા કામો આપણા વિસ્તાર માટે કરી રહ્યા છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ સીમાવર્તી ક્ષેત્ર એના લોકો મજબૂત બને, અહીંની લોકો જે છે હિંમતવાન છે, દેશભક્ત છે, પણ એમને વધારે સશક્ત બનાવવા માટે જો દેશના નાગરિકો સરહદી વિસ્તારના સશક્ત હશે તો રાષ્ટ્ર સશક્ત બનશે. એ મંત્ર સાથે એ ઘણા ગામડામાં અહીંયા ફર્યા છે મોદી સાહેબ, એમણે ધરતીને જોઈ છે, એમણે નડાબેટ સુધી પહોંચ્યા છે, એક એક ગામડે એમણે જોયેલા છે, એટલે એમને ખબર હતી. એટલે અહીં માટે જે કંઈ કરવાનું થાય બધી મદદ કરે છે. અને હવે એટલા માટે અહીંયા ડીસાની બાજુમાં જ આ થરાદ જિલ્લાની અંદર નાણીમાં મોટું એરપોર્ટ પણ ડિફેન્સનું ત્રણ ત્રણ સ્ટ્રીપ સાથેનું મોટું એમણે મંજૂર કરીને આપણને આપ્યું છે. એ આખા થરાદ અને બનાસકાંઠા જિલ્લાનું આવતીકાલનું ભવિષ્ય બદલનારું સાબિત થશે. ગૌ માતાની સેવા કરવાનું કામ માન્ય મુખ્યમંત્રી શ્રી કરી રહ્યા છે. એમણે દરેક ગૌશાળાની ગાય માટે રોજના ત્રીસ રૂપિયા ગૌ માતાના જે ગૌ ગૌશાળાઓ છે અને ગૌસેવકો જે કામ કરે છે એની અંદર આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે. અને અહીંયા દોઢસો થી વધારે ગૌશાળાઓ વિસ્તારની અંદર સાહેબ છે, તો આ બહુ મોટું કામ છે. અને અમારા ખેડૂતોને, પશુપાલકોને, ગૌ ભક્તોએ ભેગા થઈને આજે થરાદના આંગણે ચાર રસ્તા ઉપર ભવ્ય ગૌ માતાની પ્રતિમાનું પણ આજે લોકાર્પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું છે. આવા તો ઘણા બધા કામો છે, મારે જાજી વાત નથી કરવી, પરંતુ આ ધરણીધર ભગવાન શામળાની, માં નડેશ્વરીની ધરતી ઉપર, માં સેનલની ધરતી ઉપર આપણે બધા સુખના એક નવા સૂર્યોદયની શરૂઆત થઈ છે, એને આપણે સૌ સાથે મળીને આગળ વધારીએ. અને ફરી માન્ય મુખ્યમંત્રીશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનીશ કે આપ અહીંયા ધ્વજવંદન પહેલો જ નવો જિલ્લો અને નવા જિલ્લાને હજુ છ મહિના પણ ન થયા હોય અને એની અંદર તમે ધ્વજવંદનનો કાર્યક્રમ અહીંયા આપીને પચાસ કરતા વધારે ડિપાર્ટમેન્ટો આ એક મહિનાની અંદર એનું મહેકમ પણ મંજૂર કરીને આપી દીધું. એટલા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌને પણ ધન્યવાદ. બધા શાંતિથી ઢાઢ ઉડાડીને બેસજો અને આપણી ગૌરવ ગાથા પણ અહીંયા વાવ થરાદની અહીંયા થવાની છે. આપ સૌ જગ્યા ક્યાંય રહી નથી છે, ત્યાંથી કરીને અહીંયા સુધી છે કે વીઆઈપી નો પેલો રોડ હતો એ પણ ભરાઈ ગયો છે. અમે નતું ધાર્યું એના કરતાંય વધારે તમે બધા આવ્યા છો ને આ તમે વિકાસ સમજી શકો છો અને માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય પ્રધાનમંત્રી શ્રી પ્રત્યેનો તમારો પ્રેમ અને લાગણી છે. આપ સૌને પુનઃ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. બોલો ભારત માતા કી, ગૌ માતા.